શ્રી શ્રદ્ધા વિદ્યાલયમાં વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં આવેલ યોગ શક્તિ ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્રદ્ધા વિદ્યાલય ખાતે 21મી ફેબ્રુઆરીના રોજ વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના આચાર્ય શ્રી દિલીપકુમાર મકવાણાએ માતૃભાષા એ સંસ્કૃતિનું માધ્યમ છે, કલા, સાહિત્ય, સંગીત વગેરે માતૃભાષા દ્વારા વિકાસ પામે છે. બાળક જે પણ શીખે, સર્જન કરે અને સમસ્યાનો ઉકેલ મેળવે, પોતાની કુશળતા વિકસાવે એ માતૃભાષા દ્વારા જ શક્ય છે. શાળાના શિક્ષક શ્રી અશ્વિનભાઈ સંગાડા દ્વારા જણાવ્યું હતું કે આપણે ગુજરાતીમાં ખારા નમકને પણ મીઠું કહીએ છીએ. ગુજરાતી બોલવામાં શર્મ નહીં, ગર્વ કરજો. ગુજરાતની આ ધરતી અને ગુજરાતની મીઠી ભાષાને શત શત વંદન એમ જણાવ્યું હતું. આમ શ્રી શ્રદ્ધા વિદ્યાલય સંજેલી ખાતે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Vijay Charpot, DT news live 24, Sanjeli.